હાજી.
હલો, કોણ બોલે?
આપનો ફોન હતો, વિશાલ વાત કરું છું.
વિશાલભાઈ, તમે કોણ બોલો? વિશાલભાઈ?
હા, વિશાલ બોલું છું.
ઓકે, બરાબર. હર્ષભાઈને મેં ફોન કર્યો હતો એવું હતું. હાલો, હે?
વિશાલ બોલું છું અમદાવાદથી. વિશાલ.
સુરતથી. હર્ષભાઈનું કામ હતું મારે, હર્ષભાઈ સંઘવીનું. વાત થઈ શકશે?
શું હતું બોલો ને ભાઈ.
હે?
શું હતું બોલો ને.
અરે મારે એની સાથે વાત કરવાની હતી.
શું વાત હતી ભાઈ?
મારે એ વાત હતી કે જે અમરેલીમાં જે ઘટના બની છે ને, લેટર કાંડ, પેલું કાંઈક બહાર આવ્યું છે, વિસ્ફોટ થયો છે એનો, પછી બેનનું કાંઈક સરઘસ કાઢવામાં આવ્યું છે, રાતે ધરપકડ કરવામાં આવી,
હમ. હમ.
સમજ્યા? તેના બાબત મારે એને વાત કરવાની હતી એમ. ને આરોપ શું કહેવાય, સાક્ષી બનાવવાના બદલે એને આરોપી બનાવવામાં આવ્યા, સમજ્યા?
હમ.
તેના માટે મારે વાત કરવાની છે.
સારું, મને વિગત મોકલો, વાત કરો.
હે?
હું વાત કરો ને.
ક્યારે વાત કરાવશો?
મને વિગત તમે મોકલી આપો સર.
શું મારે શું વિગત? વિગત તો છે ને, ઓલરેડી ન્યૂઝમાં આવી, બધેમાં આવી ગયું છે. વિગત તો મારે શું બીજું મોકલવાનું હોય?
સારું.
મેં તમને વિગત મોકલી, વિગત જ છે ઓન રેકોર્ડ ઉપર, કોલ ઉપર.
સારું.
અમરેલીમાં જે ઘટના બની છે એક દીકરી સાથે, જે સરઘસ કાઢવામાં આવ્યું છે, એ ઓફિસમાં કામ કરતી હતી, એનો શું એવો રોલ હતો, એ શું એવી મતલબમાં એ આરોપી હતી, શું એના એવા કામ કર્યા હતા, એનું સરઘસ કાઢવામાં આવ્યું, એમ મારું કહેવાનું.
હમ. ચેક. એ તો સર કંઈક ગુનો હશે એટલે જ, બાકી એમને એમ ના કાઢવામાં આવે.
હે?
કંઈક ગુનો બન્યો હશે એટલા માટે.
શું કહો છો તમે? શું ગુનો બન્યો હોય? સરઘસ એ ક્યાં તમને ખબર છે? ક્યાં કાયદામાં છે જોગવાઈ એવું કઈ? હે?
કયા કાયદાની વાત કરો છો તમે?
તમે એમ કહો છો ગુનો છે એમ.
ગુનો હશે એવું કહું છું મેં. હું ચેક કરાવી લઉં છું ને.
શું ક્યારે ચેક કરાવી મને કહેશો?
ભાઈ સવારે કહી દઈશ તમને ને મોટા ભાઈ.
મને છે ને ચેક કરાવી મને સવારમાં મને જવાબ આપો.